Dharampur શહેરમાં ગણેશોત્સવના અંતિમ દિવસે વિસર્જન સમારોહ ઉજવાયો. ગણપતિ બાપાની સ્થાપના બાદ 10 દિવસ સુધી પૂજા અર્ચના બાદ આજે વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશ ચતુર્થીના ઉત્સવ દરમિયાન લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. વિસર્જન સમારોહમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી. તમામે મંગલમૂર્તિ ગણેશની વિદાયને આધ્યાત્મિક રીતે વિધિપૂર્વક પૂર્ણ કરી. તમામે "Ganpati Bapa મોરિયા, પુઢચા વર્ષી લવકરિયા" ના જયઘોષ સાથે વિસર્જનની યાત્રામાં ભાગ લીધો. Dharampur ના ગણપતિ બાપાની મૂર્તિનું બામટી અને કરંજવેરી ગામે માન નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. બિલપુડી ગામે સ્વર્ગવાહિની નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. સમારંભ દરમિયાન સુરક્ષા જોગવાઈઓને ધ્યાને રાખીને સ્થાનિક પોલીસ અને પ્રશાસન તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.